Praise the Lord, hallelujah. જીવતા ઈશ્વરની સ્તુતિ થાવ. ગુડ મોર્નિંગ, સવારની સલામ. ફરીને એકવાર આપણા પ્રભુનું રૂડું નામ લેવાને માટે આપણે આજે સવારમાં મળી શક્યા છે. ગત રાત્રિમાં તેઓએ આપણા પર મોટી કૃપા રાખીને આપણું રક્ષણ કર્યું. આપણે શાંતિથી સૂઈ ગયા, સૂઈને ઊભા થયા, નવો દિવસ જોયો, જમીન પર પગ મૂક્યા અને ઘણા બધા એવા આશીર્વાદો આપણે આજે સવારમાં પણ આપણા જીવનમાં જોઈ શકીએ છીએ. અને આજના દિવસમાં સૌથી મોટો પહેલો ચમત્કાર જે આપણે જોઈએ છીએ આપણા જીવનમાં કે આપણે જીવતાઓની ભૂમિ પર છે, સાજા ભલા તંદુરસ્ત છે. હાલેલુયા. પ્રભુએ તો તેમનું કામ આપણા જીવનમાં કરવાની શરૂઆત કરી દીધી છે. હવે વારો આપણો છે કે આપણે વિશ્વાસથી કેવી રીતના આગળ વધીએ છીએ. હાલેલુયા. હજી આપણે આંખો ખોલીને તેમનો ધન્યવાદ કરીએ પહેલાં તો આપણી સામે એક સુંદર નવો દિવસ છે. Praise the Lord. ઉઠતાની સાથે પ્રભુએ આપણા જીવનમાં ચમત્કાર કર્યો છે. પ્રભુના વચનોમાં આપણે વાંચીએ છીએ કે તેમના વાલાઓ ઊંઘતા હોય તો પણ તે તેમને સારા દાન આપી જાણે છે. તો આજે તો સવારમાં આપણે જીવતાઓની ભૂમિ પર છે. આપણે આ દિવસની શરૂઆત કરી છે તો આપણે અકલ્પ્ય અગણિત આશીર્વાદોથી, પ્રભુની કૃપાથી ભરાઈ જવાના છે. એ કેટલું વિશેષ ખાતરી પૂર્વક છે, વાલા મિત્રો. પણ સવારમાં સૌથી પહેલી બાબત કે સૌથી પહેલી લડાઈ એ આપણા જીવનમાં આપણી જાત સાથે, આપણા ફેથ સાથે, આપણા વિશ્વાસ સાથે છે કે જો તમે અને હું વિશ્વાસ રાખીશું અને વિશ્વાસ સાથે આગળ વધીશું, પ્રાર્થના કરીશું અને પ્રભુ સાંભળશે, જવાબ મળશે અને એ પ્રમાણે મારા જીવનમાં મારા બોલવા પ્રમાણે, મારી પ્રાર્થના પ્રમાણે થવાનું છે, ત્યારે આપણે જીતવાના છે. હાલેલુયા. આપણી પર્સનલ એ બેટલ છે, આપણે હારવાનું નથી. કોઈ પણ એવી પરિસ્થિતિ આપણી સમક્ષ કેમ ના હોય, જેમાંથી તમે કે હું પસાર કેમ ન થઈ રહ્યા હોય, Hallelujah, praise the Lord. ખરેખર વાલા મિત્રો, પ્રભુ એવા મહાન ઈશ્વર છે, દયાળુ પ્રભુ છે, કૃપાળુ પ્રભુ છે કે જેના પર વિશ્વાસ કરવા દ્વારા આપણે આપણા જીવનોમાં તેમના આશીર્વાદો આપણી માંગણી પ્રમાણે, માંગ્યા પ્રમાણે આપણે બધું જોઈ શકીએ છીએ. તેમની ઈચ્છા પ્રમાણે ચાલવા દ્વારા આપણે તેમનો મહિમા જોઈ શકીએ છીએ. Hallelujah, praise the Lord. જો એક્ઝામ્પલ આપણે લેવો હોય, ઇલસ્ટ્રેશન એક્ઝામ્પલ, પ્રભુના જીવનમાંથી સૌથી મોટો દાખલો આપણે જો જોવો હોય તો ઘણા બધા છે, પણ જો ખાલી એમ જોઈએ ક્વોન્ટિટીની બાબતમાં અને નંબર ઓફ પર્સનની બાબતોમાં નહીં, કેમ કે હું હોટલ લાઈનનો માણસ છું અને પ્રભુમાં આવ્યો છું, એટલે number of person, quantity, quality એ બધી બાબતો ફૂડમાં હું બહુ જોતો હોઉં છું. અને તમે જુઓ કે ખાલી બે માછલી અને પાંચ રોટલી, it is not enough. કદાચ બહુ શક્તિશાળી કસરત કરનાર કોઈ એવા બહુ યંગ જુવાન હોય, એડલ્ટ હોય, તો એના માટે આટલું ખોરાક ઓછોય પડે. કદાચ એ નાના છોકરા માટે એ પૂરતો હતો જેની મમ્મીએ આપ્યો હતો, પણ આટલા બધા માણસો માટે તો શક્ય હતું જ નહીં. શિષ્યોએ શોધ કરી તો એમને આટલું જ ખાવાનું મળ્યું. પણ પ્રભુએ વિશ્વાસ સાથે કહ્યું, તમે બધાને બેસાડો જમીન પર, ત્યાં ઘાસ હતું કે છે. તમે જુઓ કેટલી ગજબની બાબત છે. અને એ ખોરાકને તેમણે આકાશ તરફ ઊંચો કરીને આભાર માન્યો. એમને એ જ વિશ્વાસ હતો. એમણે કંઈ એવું કહ્યું નહીં કે આ ખોરાક એટલા બધા લોકોને પહોંચી વળે એવો થઈ જાઓ, એવી પ્રાર્થના કરી નથી. તેમણે વિશ્વાસ સાથે પ્રભુનો આભાર માન્યો અને કહ્યું કે લો વહેંચો, બધાને આપી દો.
વાલા મિત્રો, આજે પણ એ જ પ્રભુ છે જેમણે એ બધા કામો સુવાર્તામાં કરેલા આપણે સાંભળી શકીએ છીએ, જોઈ શકીએ છીએ અને આજે તો આપણે અનુભવ પણ કરી શકીએ છીએ. આપણા બધાના પોતપોતાના જીવનોમાં આપણે ઘણી એવી બાબતો બનેલી જોઈ શકીએ છીએ. અને વાલા મિત્રો, જ્યારે તમે અને હું સર્વ બાબતોને માટે ચિંતા કર્યા કરતા, કકડાટ કર્યા કરતા, રડ્યા કરતા, એ બાબતોને માટે પ્રાર્થના સાથે આભાર માનીએ છીએ કે પ્રભુએ દૂર કરી છે, પ્રભુએ આપ્યું છે, પ્રભુએ પૂરું પાડ્યું છે, ત્યારે પ્રભુ કોઈ પણ ખોટ પડવા દેતા નથી. ઘણીવાર એવું બને છે, ઘણીવાર ઘણું સારા માટે થાય છે, ઘણીવાર ઘણું દુઃખ, ઘણી બીમારી પ્રભુના મહિમા માટે હોય છે, ઘણીવાર આપણા વિશ્વાસ માટે હોય છે, ઘણીવાર આપણને તૈયાર કરે છે. અને એવા પ્રસંગોમાં જ્યારે આપણે પોતે ઈશ્વરનો આપણે અનુભવ કરીએ છીએ અથવા જ્યારે આપણે ઈશ્વર પર ભરોસો રાખીને આપણે પ્રાર્થના કરીએ છીએ અને આપણે બનેલું જોઈએ છે, ત્યારે આ વિશ્વાસમાં મજબૂત બનીએ છીએ. આપણો આત્મવિશ્વાસ, આપણું હૃદય પ્રભુ પ્રત્યે વધારે મજબૂત બની જાય છે. આપણે બીજાઓને કહે છે, ભાઈ પ્રાર્થના કર, તો જો મારા જીવનમાં આ પ્રમાણે પરિસ્થિતિ હતી અને મેં બનેલું જોયું છે. હાલેલુયા. ચોક્કસ આપણા જીવનોમાં પ્રભુનું કામ કરવાની પદ્ધતિ, રીત અથવા આપવાની, પ્રાર્થના સાંભળીને તેનો જવાબ આપવાનો બધાને માટે રીત અલગ અલગ છે, પણ એ ચોક્કસતા છે કે આપણે જ્યારે પ્રાર્થના કરીએ છીએ તેના ઉત્તર આપણે મેળવીએ છીએ. અને માટે કદી નિરાશ ના થાય, દુઃખી ના થાય. હતાશ, નિરાશ એ આપણને, એ લાગણીઓ પ્રભુથી આપણને દૂર લઈ જાય છે. હતાશા, નિરાશા, એ લાગણીઓ ચિંતા પર મનન કરવાની જરૂર નથી, પ્રશ્નોને ઘડી ઘડી યાદ કરવાની જરૂર નથી, પણ બાઇબલના વચનો બોલીએ, એની સામે, એ પ્રશ્નોની સામે બચાવનાર ઈશ્વર છે એ તરફ દ્રષ્ટિ કરીએ. Praise the Lord, hallelujah. આવો એક નાની પ્રાર્થના સાથે, વિશ્વાસ સાથે તમે અને હું આગળ વધીએ. વલા પ્રભુ, આજની સવાર તમે અમને દેખાડી, તમારું પવિત્ર રૂડું નામ લેવાને માટે તમે અમને આ સુંદર તક પૂરી પાડી. અને પ્રભુ, અમે તમારો જેટલો પણ આભાર માનીએ એટલો ઓછો છે. ગત રાત્રિમાં અમને જીવતાઓની ભૂમિ પર તમે રાખ્યા, આ દિવસ જોવાની તક આપી, તમારું ભજન કરવાની તક આપી. અને પ્રભુ, આજે સવારમાં, અત્યારે હમણાં પણ તમારા પાસે અમારા બધાને માટે સર્વશ્રેષ્ઠ યોજનાઓ છે. માટે પ્રભુ, અમે તમારી સ્તુતિ કરીએ છીએ અને અમે તમારો પુષ્કળ આભાર માનીએ છીએ. અને પ્રભુ, આભાર માનતા, સ્તુતિ કરતા, આરાધના કરતા પ્રભુ બાપ, આ દિવસમાં આગળ વધીએ છીએ. ચોક્કસ પ્રભુ, તમારા દરેક લોકોના જીવનોમાં ઘણી બધી જરૂરિયાતો છે, ઘણા બધા લોકોની અલગ અલગ પ્રકારની ઈચ્છાઓ છે, વ્યક્તિગત છે, અંગત છે, કુટુંબ પ્રત્યે છે, બાળકો પ્રત્યે છે, સામાજિક જીવનની અંદર, આત્મિક જીવનની અંદર, લગ્નના જીવનની અંદર ઘણી જરૂરિયાતો છે, ઘણી મુશ્કેલીઓ પણ છે, પ્રશ્નો પણ છે, આર્થિક પ્રશ્નો છે, આવકના પ્રશ્નો છે, જોબમાં પ્રશ્નો છે, ઘરોમાં, કુટુંબમાં વાલાઓથી પ્રશ્નો છે. એવું કંઈ નથી, એવું કંઈ નથી કે જે તમે પ્રભુ સરખું ન કરી શકતા હોય, તમે ઠીક ન કરી શકતા હોય, તમે આપી ન શકતા હોય. અને પ્રભુ, અમે તમને વિનંતી કરીએ છીએ, જેઓ તમારી રાહ જોઈ રહ્યા છે, તમારા વચન પ્રમાણે કે હું યહોવા છું અને મારી રાહ જોનારા લજવાશે નહીં. અને પ્રભુ, કોઈ જ ના લજવાય. બધા વિશ્વાસીઓ પોતાના ઘરોમાં, પોતાની જોબમાં, બિઝનેસમાં, પોતાની જરૂરિયાતોમાં, પોતાના હૃદયની ઈચ્છામાં તેઓ તમારી કૃપા જોઈ શકે, પ્રાપ્ત થયેલું જોઈ શકે. પ્રભુ, એવું તમે થવા દો રાજા. તમે સઘળું કરી શકો છો પ્રભુ, તમે સઘળું આપી શકો છો પ્રભુ, અને તમને કશું પણ અશક્ય નથી. અશક્યને શક્યતામાં બદલી નાખનાર ઈશ્વર તમે છો. ત્યારે પ્રભુ, તમારા લોકો પર તમારી અતિ ઘણી કૃપા અને દયા વરસાવો. જે ગુમાવ્યું છે પાછું આપો પ્રભુ. જે હજી મળ્યું નથી એને આપો. જ્યાં અટકાવટ છે, રૂકાવટો છે, એ તોડી નાખો, ખોલી નાખો પ્રભુ. જે આશીર્વાદો ચાલ્યા ગયા છે પ્રભુ, ભૂલોના લીધે, તો માફ કરો પ્રભુ, દયા કરો. અમે તમારી આગળ નમી જઈએ છીએ, ક્ષમા કરો પ્રભુ. જે કંઈ ગુમાવ્યું છે પ્રભુ, સઘળું પાછું આપો પ્રભુ. મદદ કરનાર હાથોને પ્રભુ તમે પૂરા પાડો પ્રભુ. જેમના મનોમાં પ્રભુ શેતાને કડવા દાણા વેર્યા છે પ્રભુ, જે અમારા પ્રત્યે ભલાઈ કરતા હતા પ્રભુ, એ કડવા દાણા દૂર કરો પ્રભુ. અમારા સતાવનારાના મન બદલો પ્રભુ. અમારી વિરુદ્ધની સર્વ બાબતો, યોજનાઓ યશાયા 54:17 પ્રમાણે તૂટી જાઓ ને નાશ પામો પ્રભુ. અમારા સતાવનારાના મન તમે ખચિત બદલો પ્રભુ અને અમારા રસ્તાઓ ઉઘાડા કરો. હા પ્રભુ, જુઓ, અમે હૃદયથી તમને હાક મારી છે. તમારું વચન કહે છે, સંકટના સમયમાં તું મને હાક માર. એટલે પ્રભુ, અમે વ્યક્તિગત રીતે હાક મારીએ છીએ તમને આ પ્રાર્થના દ્વારા. દરેક જેઓ સાંભળે છે, વિશ્વાસ કરે છે, આ સંગતમાં છે, આ પ્રાર્થનાની જગ્યામાં છે, સંભળાઈ રહી છે, બોલી રહ્યા છે, એ જગ્યાઓ પર છે, બધાને પ્રભુ તમે એ જ આશીર્વાદ આપજો પ્રભુ, એવી પ્રાર્થના કરીએ છીએ. હમણાં જ નવો ને તાજો સ્પર્શ આપો, શુદ્ધ કરો, પવિત્ર કરો, માંદગીમાંથી સાજા કરો પ્રભુ. બંધ દરવાજા ખુલ્લા કરો પ્રભુ. વિદેશ જવાના માટે રસ્તા ખુલ્લા કરો. જોબ, બિઝનેસ, આવકના સાધનો આશીર્વાદિત કરો પ્રભુ. અને પ્રભુ, દવાખાનામાંથી તેઓ સાજા થાય પ્રભુ. લડાઈ ઝઘડા, કોર્ટ કેસ, એફઆઈઆર, ખોટા તોહમતો ખાલીસ થાય પ્રભુ. હા પ્રભુ, તમારા નામ પર વિશ્વાસ કરનારાનો બચાવ થાય પ્રભુ પિતા, અને બીજાઓને પણ તમારું નામ મળે પ્રભુ પિતા. સ્વર્ગમાં તેમ પૃથ્વી પર તમારી ઈચ્છાઓ પૂરી થાય પ્રભુ પિતા. અને પ્રભુ, નાણાંનો આશીર્વાદ મળે, લોનનો આશીર્વાદ મળે, તમારી સેવિકાનું ખેતર વેચાય પ્રભુ પિતા, અને તમારા સેવિકાના ખેતરમાંથી અવૈધ નામો દૂર થાય. તમારા સેવક અને સેવિકાના ઘરોમાંથી પ્રભુ પિતા એ ખરાબ બાબતો દૂર થાય, વ્યસનો દૂર થઈ જાય અને પ્રભુ, ખાસ વ્યભિચાર દૂર થઈ જાય. અને વિશેષ પ્રભુ, જે મકાનો વેચવાના છે વેચી શકે એવું થવા દો. વિધવો, વિધવા બહેનો, અનાથોની સાથે રહો પ્રભુ. મન બુદ્ધિના લોકો, માનસિક રોગો, વિકલાંગોની સાથે રહો. દરેકની સેવાઓને આશીર્વાદિત કરો, અમારી સેવાને આશીર્વાદિત કરો પ્રભુ, અમારી સેવાના માધ્યમોને આશીર્વાદિત કરો અને પ્રભુ, જે બાબતોની જરૂરિયાતો છે એ પૂરી પાડો. અમારા બંધ દરવાજા ખુલ્લા કરો, જે ગુમાવ્યું છે પ્રભુ એ પાછું આપો પ્રભુ પિતા. અને છેલ્લી બાબત તમારી આગળ રજૂ કરી છે એના રસ્તા પાધરા કરો પ્રભુ પિતા. યોબેશની પ્રાર્થના સાંભળી એમ અમારું સાંભળો, હન્નાની જેમ અમારી પ્રાર્થના સાંભળો પ્રભુ પિતા, નહેમ્યાની જેમ અમારી પ્રાર્થના સાંભળો, હિઝકિયા રાજાની જેમ અમારા જીવનમાં પ્રાર્થના સાંભળો. આગળના દિવસની સર્વ જરૂરિયાત પૂરી પાડજો, પાપોની ક્ષમા કરજો અને સાંજે આભાર માટે તેડી લાવજો. માગતા રાજા પ્રભુ ઈસુ ખ્રિસ્તના પવિત્ર બુલંદ નામમાં, હા, સાંભળો અને માન્ય કરો બાપ. આમીન, આમીન, આમીન.